નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે ગ્રીસમાં છ પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ગ્રીસના કાસોપ ટાપુ નજીક ભૂકંપનો તીવ્ર આંચકો અનુભવાયો હતો. જો કે મિત્રો રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા છ પોઈન્ટ એક અનુભવાઈ હતી. વધુ આપને જણાવી દઈએ કે જો કે કોઈ મોટા નુકસાનના અહેવાલ નથી મળ્યા. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો લોકોને સાવધાન રાખવા અપીલ કરવામાં આવી હતી. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે આ પહેલાં ચૌદ મેના રોજ ગ્રીસમાં પણ ભૂકંપ આવ્યો હતો. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.